નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Able twenty four news Vadnagar. Vadnagar નગરપાલિકાની બેદરકારી, રોહિત વાસથી ગોસકોળ રોડ પર તૂટેલું ગટરનું ઢાંકણું દુર્ઘટના માટે આમંત્રણ. વડનગર શહેરના રોહિત વાસથી ગોસકોળ જવાના માર્ગ પર છેલ્લા અઠવાડિયાથી ગટરનું ઢાંકણું તૂટી ગયેલું છે, પરંતુ નગરપાલિકા દ્વારા અત્યાર સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આ તૂટી ગયેલું ઢાંકણું શહેરના લોકો માટે ખુલ્લું જોખમ બની ગયું છે. સ્થાનિક નાગરિકો જણાવે છે કે રાત્રિના સમયે રસ્તા પર લાઇટની અછત વચ્ચે જો કોઈ વાહન ચાલકનું ટાયર આ તૂટેલા ઢાંકણામાં ફસાઈ જાય તો ગંભીર અકસ્માત થવાની પૂરી શક્યતા છે. છતાંય નગરપાલિકા તંત્ર સૂતું જણાય છે. લોકોમાં રોષ વ્યાપાયો છે કે નગરપાલિકાના અધિકારીઓ જાણે નવા વર્ષમાં કોઈ મોટી દુર્ઘટના કે જાનહાનિની રાહ જોઈ રહ્યા હોય તેમ લાગે છે. શહેરના અનેકવાર આવા ગટરના ખતરનાક ઢાંકણા અંગે રજૂઆતો થવા છતાં તંત્રની નિષ્ક્રિયતા સામે લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. નગરપાલિકા તંત્રની આવી બેદરકારી કોઈના જીવ પર ભારે પડી શકે છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર સમયસર જાગે છે કે દુર્ઘટના બાદ જ હરકત કરે છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર, વડનગર.